આજે આપણે વાત કરીશું દક્ષિણ ભારતના એક એવા રાજાની, જેમણે ઉત્તરના એક મહાન સમ્રાટને સીધો પડકાર ફેંક્યો હતો. ચાલો, આજે પુલકેશી બીજાની આખી ગાથા જાણીએ, જેમને ઇતિહાસ દક્ષિણપથના સ્વામી તરીકે ઓળખે છે.
વિચારો, સાતમી સદીનો સમય છે. ભારતના સૌથી શક્તિશાળી સમ્રાટોમાંના એક સમ્રાટ હર્ષ પોતાનો વિજય રથ લઈને દક્ષિણ તરફ આગળ વધી રહ્યા છે. પણ અચાનક નર્મદા નદીના કિનારે તેમને કોઈક રોકી દે છે. સવાલ એ છે કે આવું પરાક્રમ કરવાની હિંમત કોનામાં હતી?
અને જવાબ છે ચાલુક્ય વંશના રાજા પુલકેશી બીજા. તો ચાલો, એમની આખી સફરને જરા નજીકથી જોઈએ, સમજીએ કે તેઓ કેવી રીતે દક્ષિણના સૌથી શક્તિશાળી શાસક બની ગયા.
તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ પુલકેશી બીજા હતા કોણ? જુઓ, એ માત્ર એક સામાન્ય રાજા નહોતા, પણ એ સમયના, એટલે કે સમ્રાટ હર્ષના જમાનાના સૌથી તાકાતવર શાસકોમાંના એક ગણાતા હતા.
એમણે પોતાનું સામ્રાજ્ય મહારાષ્ટ્રમાં બનાવ્યું હતું. રાષ્ટ્રકૂટો પાસેથી સત્તા આંચકી લીધી અને ત્યાં ચાલુક્ય શાસનનો પાયો નાખ્યો.
અને એમનું શાસન કંઈ નાનું સૂનું નહોતું. એમણે લગભગ લગભગ ચાળીસ વર્ષ સુધી સફળતાપૂર્વક રાજ કર્યું. હવે એ જમાનામાં જ્યાં રાજ્યો સતત બનતા બગડતા રહેતા, આટલો લાંબો સમય ટકી રહેવું એ ખરેખર એક બહુ મોટી વાત હતી.
પણ કોઈ પણ રાજા માત્ર લાંબુ શાસન કરવાથી મહાન નથી બની જતો, ખરું ને? પુલકેશીનીને જે આટલી મોટી પ્રતિષ્ઠા હતી એ તો એમની જીતને કારણે હતી. એમણે પોતાની આસપાસના જે શક્તિશાળી રાજ્યો હતા ને, એમને એક પછી એક હરાવવાનું શરૂ કર્યું. કદંબો હોય કે કોંકણના મૌર્યો, એમણે એક પછી એક જીત મેળવીને આખા દક્ષિણમાં પોતાનો દબદબો સ્થાપિત કરી દીધો.
પણ એમની સૌથી મોટી, સૌથી ઐતિહાસિક જીત તો હજુ બાકી હતી. એમણે ઉત્તરના મહાન સમ્રાટ હર્ષવર્ધનના દક્ષિણ તરફ આગળ વધતા વિજય રથને અટકાવી દીધો. અને આ કોઈ નાની સૂની ઘટના નહોતી.
અને આ બધી જીત પછી જ એમને એક એવું બિરુદ મળ્યું જેણે દક્ષિણના નિર્વિવાદ શાસક તરીકે એમની ઓળખ કાયમ માટે પાક્કી કરી દીધી.
એ બિરુદ હતું દક્ષિણ પથના સ્વામી. હવે આ ખાલી એક નામ નહોતું. એનો સીધો અર્થ એ થતો હતો કે દક્ષિણ તરફ જતા તમામ રસ્તાઓ પર, તમામ માર્ગો પર એમનું જ નિયંત્રણ હતું. એટલે કે એ જ હતા દક્ષિણના અસલી સ્વામી. રસપ્રદ વાત એ છે કે પુલકેશીની નજર ખાલી ભારત પર જ નહોતી. સમ્રાટ હર્ષની જેમ જ એમણે પણ દૂર દૂરના દેશો સાથે સંબંધો બાંધ્યા, જેમ કે ઈરાનના શાહ ખુસરો બીજા સાથે એમની મિત્રતા હતી. આ બતાવે છે કે એ માત્ર યોદ્ધા જ નહીં, એક કુશળ રાજદ્વારી પણ હતા.
પણ એવું નહોતું કે પુલકેશીનું રાજ્ય એકલું જ હતું.
એ સમયનું ભારત શક્તિશાળી રાજ્યોના એક જટિલ વણાટકામ જેવું હતું. જરા નજર કરીએ તો કાંચીમાં પલ્લવોનું રાજ હતું, રાજસ્થાનમાં ગુર્જર પ્રતિહારો શક્તિશાળી હતા અને છેક કાશ્મીરમાં કર્કોટકો જેવા રાજવંશો પોતપોતાના વિસ્તારોમાં ખૂબ જ પ્રભાવશાળી હતા.
અને આ બધા રાજ્યોમાં પુલકેશીના સૌથી મોટા હરીફ હતા કાંચીના પલ્લવો. પણ એમની પ્રસિદ્ધિનું કારણ યુદ્ધ ઓછું અને કંઈક બીજું જ વધારે હતું, અને એ હતું કલા અને સ્થાપત્ય.
તો ચાલો હવે પુલકેશીના મહાન હરીફો એટલે કે પલ્લવોના એ અદ્ભુત કલાત્મક વારસા પર એક નજર કરીએ.
અહીંયા એક બહુ જ રસપ્રદ તફાવત જોવા મળે છે. જુઓ, એક તરફ ચાલુક્યો હતા જે પોતાની સૈન્ય તાકાત માટે જાણીતા હતા, તો બીજી તરફ પલ્લવો હતા જે પોતાના નિર્માતાઓ અને કલાકારો માટે જગમશહૂર થયા.
એમણે સ્થાપત્યની એક એવી અદ્ભુત પદ્ધતિ વિકસાવી જે ખરેખર મંત્રમુગ્ધ કરી દે. વિચારો, એક જ વિશાળ પથ્થર, એક જ શિલામાંથી આખે આખા મંદિરો કોતરી નાખવામાં આવતા.
મહાબલીપુરમના રથ મંદિરો એનું ઉત્તમ ઉદાહરણ છે. આ કલાકૃતિઓને પ્રાચીન ભારતીય કલાના શિખર તરીકે ગણવામાં આવે છે અને આજે એ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો ભાગ છે.
આ પરથી એક વાત તો સાફ છે, ભલે આ રાજ્યો એકબીજાના હરીફ હતા, એમની વચ્ચે સંઘર્ષ હતો, પણ આ જ સ્પર્ધાના યુગે ભારતમાં એક અદ્ભુત સાંસ્કૃતિક અને કલાત્મક વારસાને પણ જન્મ આપ્યો. અને આ બધું આપણને અંતમાં એક સવાલ પર લાવીને ઊભું રાખે છે કે સદીઓ વીતી જાય પછી ખરેખર કયો વારસો લાંબો સમય ટકે છે? એક મહાન સામ્રાજ્યનો કે પછી એક અદ્ભુત કલાકૃતિનો? તલવારની શક્તિ વધુ ટકે છે કે પછી છીણીની સુંદરતા?